દૃષ્ટિકોણ સિરીઝની આ છઠ્ઠી રીલમાં આપણે પેરેન્ટિંગનો ત્રીજો દૃષ્ટિકોણ જોઈશું કે મારું બાળક જિદ્દી નથી, દ્રઢ નિશ્ચયી છે. આપે નામ સાંભળ્યું હશે આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું. એ નાના હતા ત્યારે ખૂબ જ જિદ્દી હતા, કોઈ પણ એક વસ્તુ પકડે મૂકે જ નહીં. હવે એમના પિતા હરમન આઇન્સ્ટાઈનને આ વાત ખબર પડી કે બાળકની જીદને કોઈ દિશા આપવાની જરૂર છે. એમને બાળકના હાથમાં એક લોહીચુંબક પકડાવ્યું અને કીધું કે આખા દિવસમાં હું રાત્રે આવું ત્યારે તને મને કહેવાનું, આ વસ્તુ લોહીચુંબકથી ખેંચાય છે ને આ નથી ખેંચાતી. એટલે રોજ રાતે પિતા આવે ત્યારે એટલા ઉત્સાહથી આઇન્સ્ટાઈન બતાવે કે પપ્પા, આ વસ્તુ ખેંચાય છે ને આ નથી ખેંચાતી. એકવાર નાના આઇન્સ્ટાઈને પપ્પાને પૂછ્યું કે પપ્પા, લોહીચુંબક તો ગજબની વસ્તુ છે. સમય જોઈને આઇન્સ્ટાઈનના પિતાએ કીધું, બેટા, આવી અનેક વસ્તુ કુદરતમાં છે, તું એને શોધી નાખ. હરમન આઇન્સ્ટાઈને જો બાળકને જિદ્દી માન્યું હોત ને તો આ કામ ના થાત, દુનિયાને મહાન વૈજ્ઞાનિક ન મળત. પણ દ્રઢ નિશ્ચય માન્યું, એનામાં સપનું રોપી દીધું તો મહાનતા બહાર આવી. એવી રીતે આપને જો આપનું બાળક જિદ્દી લાગતું હોય તો એમાં મહાનતાના સપના રોપી દો. જીદ સફળતા માટે જરૂરી છે. તમે શું કહો છો, સફળતા માટે જીદ જરૂરી છે કે નહીં? કોમેન્ટમાં જણાવો.